બોલીએ શ્રી રામનાથ મહાદેવ કી જય. કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે. કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે. મંદિર દેખીને સુખ થાય રે, મારું મન કૈલાસમાં જાય છે. મંદિર દેખીને સુખ થાય રે, મારું મન કૈલાસમાં જાય છે. પેલી રે પૂજા શિવને શેની ચડે છે? પેલી રે પૂજા શિવને શેની રે ચડે છે? પેલી રે પૂજા શિવને જળની ચડે છે. પેલી રે પૂજા શિવને જળની રે ચડે છે. જળ ગંગાજીના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. જળ ગંગાજીના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે. મંદિર દેખીને સુખ થાય રે, મારું મન કૈલાસમાં જાય છે. બીજી પૂજા રે શિવને શેની રે ચડે છે? બીજી રે પૂજા શિવને શેની રે ચડે છે? બીજી પૂજા શિવને દૂધની ચડે છે. બીજી પૂજા શિવને દૂધની ચડે છે. દૂધ ગવરી ગાયના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. દૂધ ગવરી ગાયું ના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. ત્રીજી પૂજા શિવને શેની રે ચડે છે? ત્રીજી રે પૂજા શિવને શેની રે ચડે છે? ત્રીજી પૂજા શિવને પાનની ચડે છે. ત્રીજી રે પૂજા શિવને પાનની ચડે છે. પાન બીલીના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. પાન બીલીના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે. મંદિર દેખીને સુખ થાય રે, મારું મન કૈલાસમાં જાય છે. ચોથી પૂજા રે શિવને શેની રે ચડે છે?
ચોથી પૂજા શિવને ફૂલની ચડે છે. ફૂલ કરેણના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. ફૂલ કરેણના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. પાંચમી પૂજા રે શિવને શેની રે ચડે છે? પાંચમી રે પૂજા શિવને શેની રે ચડે છે? પાંચમી પૂજા શિવને ચંદનની ચડે છે. ચંદન સુખડના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસમાં જાતા શિવના ઊંચા મંદિર છે. મંદિર દેખીને સુખ થાય રે, મારું મન કૈલાસમાં જાય છે. બોલો શ્રી રામનાથ મહાદેવ કી જય, કામનાથ મહાદેવ કી જય. દરેક વાલા વૈષ્ણવોને સૌ સૌના પિતૃ મહાદેવની જય. अपने अपने માત પિતા કી જય. પિતૃનારાયણ દેવ કી જય.